નામ કિરણકુમાર નવીનભાઈ માળી છે. હું ધોરણ સાત બમાં ભણું છું. આ પાંચ વર્ષથી આ સ્કૂલમાં ઉર્મિલાબેન આવતા નથી ને અમારે છોકરોનું શિક્ષણ બગડે છે.
સતત પાંચ વર્ષથી છોકરાનું શિક્ષણ નબળું છે. નબળું થવાના કારણના પગલાં લેવાથી એમનું કહેવું એમ છે કે શિક્ષક ઓછા પડે છે.
બેનને હાજર ના થાય તો અમારા છોકરા આટલા રખડી પડે, ભલે રખડી પડે, પણ અમે તાળું ખોલશો નહીં.
બનાસકાંઠા જિલ્લાના ડીસાના ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળામાં ગ્રામજનોએ તાળાબંધી કરી છે. આ છે ગેનાજી ગોળિયા અને તેની પ્રાથમિક શાળા. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલી આ ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળા છે અને અહીંયા શિક્ષિકાની નોકરી કરતી એક શિક્ષિકા સતત ચાર વર્ષથી ગેરહાજર છે, જેનો અત્યાર સુધી કોઈ અતો પતો નથી. ઉર્મિલાબેન નામની શિક્ષિકાની નોકરી ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળામાં બોલે છે અને છેલ્લા ચાર વર્ષથી સ્કૂલમાં ગેરહાજર છે. પ્રાથમિક શાળામાં નોકરી ચાલુ હોવાથી પગારની ચૂકવણી થઈ રહી છે, પરંતુ શિક્ષિકા છેલ્લા ચાર વર્ષથી શાળામાં આવ્યા જ નથી, જેમાં બાળકોના ભવિષ્ય પર અંધકાર છવાયેલો જોવા મળી રહ્યો છે. આખરે ગેનાજી ગોળિયાના વાલીઓ દ્વારા પ્રાથમિક શાળાને તાળાબંધી કરવાની ફરજ પડી હતી. આ બાજુ વાલીઓ દ્વારા પ્રાથમિક નિયામક કચેરી ખાતે પણ ઉર્મિલાબેન છેલ્લા ચાર વર્ષથી સતત ગેરહાજર રહે છે અને શિક્ષકોના અભાવના લીધે અરજી પણ આપવામાં આવી છે, જેમાં તાત્કાલિક ધોરણે પૂરતા શિક્ષકની સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જો શિક્ષકોની નિમણૂક કરવામાં નહીં આવે તો એલસી લઈને અન્ય કોઈ શાળાઓમાં અભ્યાસક્રમ માટે મોકલવાની ગામ લોકોએ ચીમકી પણ ઉચ્ચારી છે. એટલે કે હવે શિક્ષક ગેરહાજર રહે છે અને સતત તેઓનું નામ પણ ચાલુ હોય છે, ત્યારબાદ બાળકોના ભવિષ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે તેવા અનેક સવાલો વચ્ચે સરકાર શું નિર્ણય લે છે તે જોવાનું રહેશે.
નામ કિરણકુમાર નવીનભાઈ માળી છે. હું ધોરણ સાત બમાં ભણું છું. આ પાંચ વર્ષથી આ સ્કૂલમાં ઉર્મિલાબેન આવતા નથી ને અમારે છોકરોનું શિક્ષણ બગડે છે.
કુમાર જગાજી, ગેનાજી ગોળિયાનો વતની છું. હું ગામ ગામ ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળામાં મારા છોકરાઓ ભણવા આવે છે. સતત પાંચ વર્ષથી છોકરાઓનું શિક્ષણ નબળું છે. નબળું થવાના કારણના પગલાં લેવાથી એમનું કહેવું એમ છે કે શિક્ષક ઓછા પડે છે. તપાસ કરતો ખબર પડી કે બેન પાંચ વર્ષથી ભણાવવા આવતા નથી. બે હજાર વીસ પછી એક દિવસ સ્કૂલમાં આવ્યા નથી. એમનો પગાર અહીંથી ચૂકવણું થાય અને સતત એ ક્યાં નોકરી કરે છે કોઈને પતો નથી. એના પછી અમે તપાસ કરતો ખબર પડી કે આ બેન પાંચ વર્ષથી આવતા નથી. ત્યારે ગામજનો અમે ગામના ભેગા કર્યા. ભેગા થઈને ગામજનોએ ડિસિઝન લીધું કે આપણે શાળાની અંદરમાં કહો તો બેન હાજર થાય અથવા તો બીજા શિક્ષકને મોકે, એમની જગ્યા ખાલી કરે, એના પછી જ આપણે સ્કૂલનો દરવાજો ખોલીશું. ન થાય તો અમારા છોકરોનું શિક્ષક બગડે છે, એટલા માટે અમે બીજો ગમે તે શાળાની અંદરમાં એલસી લઈ જઈ અને અમે ત્યાં દાખલ કરીશું.
ઈશ્વરજી સોગાજી, જ્ઞાનાજી ગોળિયા પ્રાથમિક શાળા. બેનનું નામ છે ઉર્મિલાબેન ધનેશભાઈ રાજપૂત. એ બેનને વારંવાર રજૂઆતો કરતો કલેક્ટર સુધી રજૂઆત કરી છે, છતાં બેન હાજર થતા નથી. બહુ સરકારનો કોઈ હાથ ભેળો હોવો જોઈએ એવી એવી વાત છે. એટલે બેનને હાજર ના થાય તો અમારા છોકરા આટલા રખડી પડે તો ભલે રખડી પડે, પણ અમે તાળું ખોલશો નહીં. અને સરકારને અમારા છોકરો વિશે જે વિચારવું હોય વિચારે. આંદોલન કરી અમે આ તાળું ખોલશો નહીં. છોકરા અમારા ભલે રખડે, સરકાર અમારા તરફથી જે વિચારવું હોય વિચારી લે.
ચિરાગ શ્રી માળી સાથે bureau report, today Gujarati news.